ધ્રોલ નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત વોર્ડ નંબર ચારના કોંગ્રેસના મહિલા ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે ભાજપ દ્વારા તેમને ફોર્મ પરત ખેંચવા માટે દબાણ કરવામાં આવતું હોય, જેના પગલે તેના પરિવારજનો દ્વારા ચૂંટણી પંચ સમક્ષ વિડીયોના માધ્યમથી રજૂઆત કરવામાં આવી રહી છે અને તેમની માનસિક પરિસ્થિતિ પર આની સીધી અસર પડી રહી છે. ત્યારે આ બાબતે ચૂંટણી પંચ યોગ્ય કરે તેવી માંગ કરવામાં આવી છે.
હું ધ્રોલ વોર્ડ નંબર ચાર લલિતભાઈ પંચાસરા બોલું છું. મારા પુત્ર વધુ વોર્ડ નંબર ચારમાં કોંગ્રેસ પાર્ટીમાંથી ફોર્મ ભરેલું છે. એના માટે થઈને મને ખૂબ જ દબાણ આવે છે અને પ્રલોભન પણ આવે છે અને આના હિસાબે મને માનસિક ટોર્ચર પણ થાઉં છું ને મારી કોઈ ઓલી સેફટી નથી કાંઈ. અને આના માટે થઈને ચૂંટણી પંચને હું વિનંતી કરું છું કે આ લોકશાહીમાં ફક્ત ભાજપવાળાની જ ચૂંટણી લડવાની છે, બીજા કોઈ ઉમેદવાર નથી રહી શકતા એમાં. આના માટે હું ચૂંટણી પંચને પણ વિનંતી કરું છું, પોલીસ ખાતાને પણ વિનંતી કરું છું કે અમારી રક્ષણની જવાબદારી લે અને અમને પણ કોઈ જાતનું કાંઈ ઓલું પ્રેશર કે કોઈ કરી ન શકે. અમારે અમને એટલી ઓલી બધી બીક છે કે અમને આ લોકો આવી રીતે કરશે કે આમ કરશે કે એમ કરશે, એમ અમને ઘણી બધી ઓલી છે. અમે સલામતી કોઈ પણ જાતની અમારા ઉપર છે નહીં અને દબાણ આ લોકો અમને કરી રહ્યા છે.